તરસ્યાને પાણી, ભૂખ્યાને અન્ન અને મનથી હારી ચૂકેલાને હિંમત આપવી સાહેબ, એનાથી મોટું ધર્મ અને પુણ્ય બીજું કોઈ નથી. મુસીબત આવે ને સાહેબ, તો સમજી જાવું કે જિંદગી કંઈક નવું શીખવવા માગે છે. હસતા મોઢે કપટ ના કરશો સાહેબ, ભોગવવાનો વારો આવશે તો રોતા પણ નહીં આવડે. જીદ તમારી આપોઆપ ઓછી થતી જણાશે સાહેબ, જ્યારે જવાબદારી તમારા જીવનમાં જેમ જેમ દાખલ થતી જણાશે. તસવીરમાં સાથે રહેવામાં અને તકલીફમાં સાથે રહેવામાં બહુ મોટો ફરક છે સાહેબ. બધાને ભેગા કરવાની તાકાત વિશ્વાસમાં હોય છે અને બધાને જુદા કરવાની તાકાત વહેમમાં હોય છે. શંકાનો નકશો લઈને બધાને શ્રદ્ધા સુધી જવું છે સાહેબ, પણ પગમાં પાપની ધૂળ છે છતાંય સ્વર્ગ સુધી જવું છે. આપણે કરેલા કામથી ઉપરવાળો રાજી રહેવો જોઈએ સાહેબ, બાકી દુનિયા તો કોઈની થઈ નથી અને ક્યારેય થવાની પણ નથી. અહીં માણસનો કોઈ મહત્વ નથી સાહેબ, માણસનો સમય કેવો ચાલે છે ને તેનું ખૂબ મહત્વ છે. જરૂરી નથી કે બધા લોકો બધી જગ્યાએ કામ આવે. આસોપાલવની નીચે વિસામો ભલે ના મળે, પણ તોરણ બનીને બધાનું સ્વાગત તો એ જરૂર કરે છે. હંમેશા યાદ રાખજો સાહેબ, જીભ ક્યારેય લપસતી નથી. દિમાગમાં જે ચાલી રહ્યું હોય છે એ જ હંમેશા જીભ પર આવતું હોય છે. જીવનમાં સંપત્તિ ઓછી મળશે તો ચાલશે મારા વહાલા, બસ સંબંધ એવા કેળવો કે કોઈ એની કિંમત ના આંકી શકે. જે વ્યક્તિ ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થઈને સફળ થયો હોય ને સાહેબ, તે ક્યારેય કોઈનું ખરાબ નહીં કરે. સાહેબ, જીવનમાં હંમેશા યાદ રાખજો, રુદ્રાક્ષ હોય કે માણસ, એક મોઢાવાળો મળવો ને તે ખૂબ મુશ્કેલ છે.
તક તો માત્ર બારણું જ ખખડાવી શકે સાહેબ, દરવાજો તો ઊભા થઈને આપણે જ ખોલવો પડે. માણસને માણસથી અલગ કરવાવાળી બે ચીજો છે સાહેબ, એક માણસની બોલી અને બીજો પૈસો. આવડત એવી રાખો કે તમને હરાવવા માટે કોશિશ નહીં પણ કાવતરા કરવા પડે. સાહેબ, ઊંચાઈ એટલી જ સારી જ્યાંથી સંબંધ અને વ્યક્તિ બંને ચોખ્ખા દેખાઈ શકે. લોખંડને તોડવું ખૂબ જ અઘરું છે સાહેબ, પરંતુ તેનો કાટ તેને તોડી નાખે છે. એવી જ રીતે માણસને તેના નબળા વિચારો જ હરાવી દે છે. કોઈના દુઃખને સમજવા માટે માણસને અંદર એક માણસાઈ હોવી જોઈએ સાહેબ. બધા ગુણો હોવા છતાં માત્ર એક જ અવગુણ બધું નષ્ટ કરી નાખે છે. સાચી વાત બોલવાવાળો અને સાચા રસ્તે ચાલવાવાળો માણસ દુનિયાને હંમેશા કડવો જ લાગે છે સાહેબ. ખૂણામાં બેસીને રડી લેવું સાહેબ, પણ કોઈના ખભ્ભાની આશા ન રાખવી, કેમ કે એ આશા જ દુઃખી કરે છે. જિંદગીની સફર તો તદ્દન મફત છે સાહેબ, કિંમત તો ફક્ત ગમતા વિસામાની છે. ગીતામાં લખ્યું છે કે સાથે રહીને જે દગો કરે છે એનાથી મોટો કોઈ શત્રુ નથી, અને જે આપણા મોઢા ઉપર જ આપણી ભૂલ કહી દે એનાથી મોટો કોઈ મિત્ર હોતો નથી. સાહેબ, હારો ને તો એવી રીતે હારજો કે જીતવાવાળાને આખી જિંદગી અફસોસ રહી જાય કે ખોટી જગ્યાએ જીતાઈ ગયું. ભારે થઈશ તો ડૂબી જઈશ, હળવો થઈશ તો તરી જઈશ અને ઓગળી જઈશ તો ભળી જઈશ.
સાહેબ, વિશ્વાસ કરવાવાળા મૂર્ખ નથી, વિશ્વાસ તોડવાવાળા મૂર્ખ છે, કારણ કે એ નાનકડા સ્વાર્થ માટે એક સાચી વ્યક્તિને ખોઈ બેસે છે. જે જમીન માટે મહાભારત થયું હતું ને સાહેબ, એ જમીન આજે પણ ત્યાં જ પડી છે. દરેકને જવાબ આપવાની જરૂર નથી સાહેબ, કેટલાક જવાબો તો સમય આપોઆપ આપી દે છે. સાહેબ, જીવનમાં સંગતનું ધ્યાન રાખજો. સંગત ખરાબ થઈ તો મા બાપનું નામ પણ ખરાબ થશે. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું સવારે નવા વિડીયો સાથે. નમસ્કાર.